એપિસોડ ત્રેવીસ, જે સર્વશ્રેષ્ઠ શક્તિમાન તે જ ભગવાન. અનંત ઉપકારી અનંત જ્ઞાની શ્રી તીર્થંકર પરમાત્માઓએ Paramtattva ની પ્રાપ્તિ કરાવવાના આશયથી આ ધર્મતીર્થની સ્થાપના કરી છે. સંસારી જીવો અનેક પરવશતાઓ અને પરાધીનતાઓથી ફસાયેલા છે. તેમાં જે આત્મા ક્રમશઃ આત્મવિકાસ કરીને નિર્મળ અને શુદ્ધ થાય તે પરમેશ્વર બને. આવા શુદ્ધ Paramtattva ની જેને સાચી ઓળખ થાય તેને એનો રાગ થયા વિના રહે નહીં. પરંતુ ભગવાન ઉપર રાગ કરવો અઘરો છે, કારણ કે પરમાત્મા સંસારના પેલે પાર છે, મોક્ષમાં છે અને આપણે સંસારમાં બેઠા છીએ. ઘણાને મોક્ષ શબ્દ સાથે વાંધો હોય છે. આથી શ્રી હરિભદ્ર સુરીશ્વરજી મહારાજાએ મોક્ષ માટે સંસારાતીત અવસ્થા એવો શબ્દ વાપર્યો. તેમણે સર્વજીવોને બે કેટેગરીમાં વિભાજિત કર્યા. પહેલા સંસાર રસિક જીવો, બીજા સંસારાતીત તત્વના રસિયા હોય એવા જીવો. તેમાં જે જીવોને સંસાર જ ગમે છે, ભૌતિક જડ પદાર્થોનું આકર્ષણ છે, તેઓ સંસારી દેવી દેવતાની ઉપાસના કરશે. તેની સામે જે જીવોને ભૌતિક જગતને પેલે પાર જે સંસારાતીત તત્વ છે તેના પ્રત્યે આકર્ષણ થાય, એની પ્રીતિ થાય, તે જીવો ઈશ્વરને પામવા લાયક છે, અધિકારી છે. આવા જીવો જ પરમાત્માના સાચા ભક્ત છે. પછી તે ગમે તે ધર્મમાં હોય, ગમે તે એરિયામાં હોય, ગમે તે કાળમાં હોય, પણ તે બધા સર્વજ્ઞના ભક્ત છે. તે બધાના ઈશ્વર એક જ છે. એમાં નામ ઠામ આકારનો તફાવત હોય, પરંતુ પરમાત્માના આંતરિક સ્વરૂપમાં ક્યારેય તફાવત ન હોય. પરમાત્માનું મૂળ સ્વરૂપ બતાવતા પૂજ્ય ઉપાધ્યાયજી મહારાજાએ લખ્યું કે તમે પરમાત્માને નામથી બુદ્ધ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ કે મહાવીર ગમે તે કહો, અમે શબ્દોના ઝઘડામાં માનતા નથી. અમે તો કહીએ કે જેની પાસે આત્માનું પરાકાષ્ઠાનું ગુણમય ઐશ્વર્ય હોય, જે સર્વશ્રેષ્ઠ શક્તિમાન હોય, તે જ જગતના સાચા પરમેશ્વર છે. આવા પરમેશ્વર તત્વને પામવા પહેલાં આત્માના રસિયા બનવું પડશે, કારણ કે આત્મા અને પરમાત્મા જાતિથી એક હોવાથી આત્માના રસિયા બન્યા વિના પરમના રસિયા બનવું શક્ય નથી. જો આપણે મહેલા આત્માના રસિયા બનશું તો મહેલ સાથે સંસારમાં ભટકશું. એના બદલે શુદ્ધ આત્માના રસિયા બનવું પડશે અને જે શુદ્ધ આત્માને ઓળખી એનો રસિક બનશે તે અવશ્ય પરમાત્માનો રસિયો બનશે.
આત્મા અને પરમાત્મા વચ્ચે અંતર ખાલી મેલાશ અને ચોખ્ખાઈનો છે, ગંદકી અને શુદ્ધિનો છે. આથી આત્મતત્વની સચોટ શ્રદ્ધા એ Paramtattva ની સાચી ઓળખ કરવા માટે પ્રબળ ઉપાય છે. પરંતુ કોઈને પ્રશ્ન થાય કે અશુદ્ધ ચેતનાના આધારે શુદ્ધ પરમાત્મ તત્વને વિચારી કઈ રીતે શકાય? કારણ કે મારી ચેતના, સંવેદના, બોધ બધું અશુદ્ધ છે, તેના આધારે મારે શુદ્ધ બોધ, શુદ્ધ સ્વરૂપ વિચારવું શક્ય નથી. તો તેનો જવાબ આપતા પૂજ્યશ્રી કહે છે કે આરામથી વિચારી શકીએ. ઈશ્વરમાં જેટલી શક્તિઓ છે તે બધી જ શક્તિઓ આપણામાં કણિયા રૂપે છે. એનો અંશ આપણામાં અત્યારે છે જ. માત્ર ઈશ્વરની બધી શક્તિઓ ખીલેલી છે અને આપણી બધી શક્તિઓ ખીલેલી નથી. પરંતુ જેટલો ઉઘાડ છે એના આધારે પરમાત્મા તત્વને વિચારી શકાય. જેમ અત્યારે તમારામાં જાણવાની શક્તિ થોડી છે, હવે તે જ શક્તિ વધતા વધતા ઉત્કૃષ્ટ થાય, ટોપ લેવલની જેનામાં આવે, તે આત્માઓ કેવા હોય તે વિચારી શકો ને? જેમ મીઠાઈ ખરીદવા દુકાનમાં જાઓ, મીઠાઈ કેવી છે તે ચાખવા માંગો તો તે આખે આખો માલ આપે કે મીઠાઈનો ટુકડો ચાખવા આપશે? બટ નેચરલ છે કે સેમ્પલ જ આપશે. તો સેમ્પલના આધારે મીઠાઈ કેવી છે તે અંદાજ માંડી શકો ને? તે રીતે પરમાત્મામાં જે છે તેમાં આપણે બધા નાના સેમ્પલ જેવા છીએ. હા, એટલું છે કે થોડા ગંદા વિકૃત સેમ્પલ છીએ, જ્યારે સમ્યક દ્રષ્ટિ તે પરફેક્ટ સેમ્પલ છે. પરમાત્મામાં જે છે એનો તે અંશથી અનુભવ કરે છે, એટલે જ પરમ તત્વની એને શ્રદ્ધા સચોટ છે. જ્યારે મોટાભાગના જીવોને શ્રદ્ધા કાં થતી નથી, કાં શ્રદ્ધા ડગુમગુ થઈ જાય છે. કારણ કે ભગવાનમાં જે શક્તિઓ, પુરુષાર્થ શક્તિ, દર્શન શક્તિ, જ્ઞાન શક્તિ આદિ બીજી અનેક શક્તિઓ છે, તે બધી અત્યારે આપણામાં છે જ, પરંતુ મોટા ભાગની દબાયેલી છે અને જે ખીલેલી છે તે પણ વિકૃત થયેલી છે. હવે વિકૃત થયેલી હોવાથી ઓરિજિનલ સ્વાદ આવતો નથી અને એના કારણે તમને પરમાત્માનું સ્વરૂપ સમજાતું નથી. તેમ છતાંય જેટલી શક્તિનો ઉઘાડ છે એના આધારે પણ Paramtattva સમજી શકાય છે. એ જ રીતે જ્ઞાની પુરુષો બીજી રીતે પણ Paramtattva ની ઓળખ કરાવે છે. તેઓ કહે છે કે સીધી સાદી ગુજરાતી ભાષામાં ભગવાન કેવા હોય એની વ્યાખ્યા વિચારી લો. જેમ જે ડરપોક હોય તે ભગવાન હોય કે જે નિર્ભય હોય તે ભગવાન હોય? ભગવાન એટલે કોણ?
આ જગતની ટોપમોસ્ટ વ્યક્તિ તે જ ભગવાન હોઈ શકે, જેનામાં બધું ટોપનું હોય, કોઈ કચાશ ન હોય, ઉણપ ન હોય, કોઈ બાબતે જે ઇન્ફિરિયર ન હોય, જે નબળો ન હોય, તે જ ભગવાન હોય, બરાબર? તો પછી જે ડરે તે ભગવાન હોઈ શકે? તમારી મેન્ટાલિટીથી વિચારો. કોઈ ડરપોક હોય અને નાની નાની બાબતમાં ડરતો હોય તો તમે શું કહેશો કે તું સાવ માયકાંગલો છે, નબળા મનવાળો છે, આટલો બધો કેમ ડરે છે? અર્થાત જે ડરપોક હોય તેને તમે પણ નબળો માનો છો. પછી ડરની માત્રા બધાની જુદી જુદી હોય તે બની શકે, પરંતુ જે ડરે તેને નબળા મનવાળો માનશો ને, તો પછી ભગવાન પોતે ડરતા હોય અને બીજાને ભયભીત કરે એવા ભગવાન હોય? એ જ રીતે જે ઊંઘે તે ભગવાન હોય? તમે ઊંઘો ક્યારે? જ્યારે બહુ થાકો ત્યારે ને. અને ઊંઘો ત્યારે કેવા થઈ જાઓ? બેભાન જેવા. આજુબાજુ શું થાય છે તેની પણ ખબર ન હોય એવી અભાન દશામાં આવી જાઓ. ત્યારે તમે એટલા નબળા, વલ્નરેબલ બની જાઓ કે નાનો છોકરો પણ તમારું ગળું દબાવી શકે. સાચું કહો તો આટલા વલ્નરેબલ, નબળા, અભાન દશાવાળા ભગવાન હોય? કોઈ બહુ ઊંઘે તો તમે કહેશો કે આ સાવ નબળો છે. જ્યારે કોઈની ઊંઘ ઓછી હોય, ચાર પાંચ કલાક માંડ ઊંઘે છતાં શરીરમાં સ્ફૂર્તિ, તાજગી, થનગનાટ હોય, બધી પ્રવૃત્તિ સારી રીતે કરી શકે, તો તમને થશે ને કે આ સશક્ત છે, સબળા શરીરવાળો છે. આમ ઊંઘને તમે પણ એક પ્રકારની નબળાઈ તો માનો છો. જો ઊંઘ્યા વિના તમે કાયમના ફ્રેશ રહી શકો તો તમે પોતે ઊંઘવાનું પસંદ નહીં કરો. તો પછી ભગવાનમાં ઊંઘ કેવી રીતે હોય? અને હોય તો તે ભગવાન કહેવાય? એ રીતે જે થાકે તે ભગવાન હોય? થાક કોને લાગે? જે નબળો હોય એને, બરાબર? ભગવાન તો જગતનું ઉત્કૃષ્ટ શક્તિમાન તત્વ છે, એમનામાં થાકરૂપ નબળાઈ ક્યાંથી હોય? આમ ભય ન હોય તે ભગવાન, ઊંઘ ન હોય તે ભગવાન, જેનામાં થાક ન હોય તે ભગવાન. આવી તો હજારો વ્યાખ્યાઓ કરી શકાય છે કે ભગવાન આવા હોય, આવા ન હોય. ટૂંકી બુદ્ધિવાળા પણ આરામથી આ રીતે પરમાત્માનું સ્વરૂપ વિચારી શકે. આમાં લાંબી બુદ્ધિ દોડાવવાની કે ઊંડા તત્વજ્ઞાનની કે શાસ્ત્રો ઊંડાણથી ભણવાની પણ જરૂર નથી. જેમ ગુસ્સો કરે તે ભગવાન હોય? ન હોય. કેમ ન હોય? તમારા જ વે ઓફ થિંકિંગના આધારે વિચારો. ગુસ્સો કોણ કરે? એક વ્યક્તિ છે જે નાના નાના નિમિત્તમાં ગુસ્સો કરે છે અને તે જ નિમિત્તમાં બીજી વ્યક્તિ ગુસ્સો નથી કરતી, શાંત રહે છે. તો તમને ગુસ્સો કરનાર કેવો લાગશે? નબળો લાગશે. કહેશો કે તેનામાં સહનશક્તિ જ નથી. એટલે નક્કી એ જ થયું કે નબળો હોય તે ગુસ્સો કરે.
પછી કોઈને અમુક નિમિત્તમાં ગુસ્સો આવે અને કોઈને બીજા નિમિત્તમાં ગુસ્સો આવે, પરંતુ ગુસ્સો કરનાર તમને નબળો લાગશે અને શાંત રહેનાર તમને સબળો, વિલ પાવરવાળો લાગશે. હવે ભગવાન તો ઉત્કૃષ્ટ શક્તિમાન છે, એટલે તેમનામાં ક્રોધ ના જ હોય. તે જ રીતે લોભી હોય તે ભગવાન ન હોય, કારણ કે લોભ કોને થાય? જેને કંઈ મેળવવાનું બાકી છે તેને, અર્થાત જેની ઈચ્છા અધૂરી છે, જે કોઈક વસ્તુ માટે તલસે છે એને લોભ થવાનો. તો સાચું કહો, જે અધૂરા હોય, તડપતા હોય, વસ્તુ મેળવવા બધે ફાંફા મારે, એટલા પાંગળા ભગવાન હોય? ન જ હોય. પરમાત્મા અને તમારી વચ્ચે અંતર શું છે, અંતર શા કારણે છે, અંતર દૂર કરવાના ઉપાયો શું તે વિચારવું પડશે. એમને એમ Paramtattva સાથે મિલન નહીં થાય. ઈશ્વર તત્વને ઓળખવાની સીધી સાદી વ્યાખ્યાઓ વિચારતા જાઓ, ભેગી કરો, પછી તે બધાનો સરવાળો કરો અને તે બધું જેનામાં હોય તે ભગવાન કહેવાશે. આ રીતે આપમેળે ઈશ્વરનું સ્વરૂપ સ્પષ્ટ થઈ જશે. આવી સો નહીં, બસો નહીં, પાંચસો, હજાર જેટલી વ્યાખ્યાઓ વિચારી શકો એટલી વિચારો. જેમ કે ભગવાન કેવા હોય? ઉદાર છે તે ભગવાન હોય કે કંજૂસ હોય તે ભગવાન હોય? થોડી પણ ઉદારતા ઓછી હોય તે ભગવાન ન હોય, થોડી પણ કંજૂસાઈ હોય તે ભગવાન ન હોય. તે રીતે જેનામાં મારા તારાનો ભેદભાવ હોય તે પણ ભગવાન હોય. જેનામાં પાર્શિયાલિટી, ડિસ્ક્રિમિનેશન હોય તેને તમે પણ બહુ સારી વ્યક્તિ તરીકે નહીં માનો તો પછી ઈશ્વર તો આ જગતની સૌથી પવિત્ર, સારી, ઊંચી વ્યક્તિ છે, તો તેનામાં ભેદભાવ કેવી રીતે હોય? તે જ રીતે જેને જોવા માટે આંખ જોઈએ તે કદી ભગવાન ન હોય. આંખ તે સાધન છે અને સાધન નબળાને જોઈએ, સબળાને ક્યારે પણ સાધનની પરવશતા ન હોય. તમને શું થાય કે મોક્ષમાં જોવા આંખ નથી, ચાલવા પગ નથી, સાંભળવા કાન નથી, બોલવા મોઢું નથી, ભગવાન કેટલા પાંગળા છે એવું લાગે ને? પરંતુ શાસ્ત્રકારો કહે છે કે જેને ચાલવા માટે જડ એવા પગની કે બીજા સાધનોની સહાય જોઈએ તે પાંગળો છે. આજે કેટલાય જીવજંતુઓ છે જેમને પગ નથી છતાં ચાલી શકે છે, ઉડી પણ શકે છે. અરે આજે એવા માણસ છે જે વગર આંખે જુએ છે, તેની આંખે પાટા બાંધો છતાં તે વાંચી શકે. અર્થાત પામર જીવોમાં પણ ઘણા આંખ વગર જોઈ શકે છે, તેમને સાધનની પરાધીનતા નથી. તો પરમાત્મા તો ઉત્કૃષ્ટ શક્તિમાન છે, તેમને વળી સાધનની શી જરૂર પડે? મૂળ Paramtattva ને સમજવા થોડી બુદ્ધિ કસવાની જરૂર છે. વાસ્તવિકતાને પીછાણવા, ગ્રહણ કરવા બુદ્ધિને થોડી વિસ્તારવાળી બનાવો. રોજ ઈશ્વર તત્વનું સ્વરૂપ જુદા જુદા પાસાઓથી વિચારતા થશે કે આવા બનવામાં જ સુખ છે, આના સિવાય ક્યાંય સુખ નથી.
આ નિર્ણય પર આવવા પહેલાં તટસ્થતાથી નક્કી કરવા જેવું છે કે ઈશ્વર કેવા હોય. એવા ઈશ્વર તત્વને પૂજશું, તેમને પામવા મહેનત કરશું તો ભવ સફળ થશે. ડાયો માણસ, સમજદાર પણ જેને નકારી ન શકે એવા અનેક જુદા જુદા પાસાઓથી ઈશ્વર તત્વનું વર્ણન સાંભળવા પધારો. ઉગતી પ્રભાતે પૂજ્ય ગચ્છાધિપતિ શ્રીમદ વિજય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજાની પરમના પંથે પગરણ મંડાવતી અમૃતવાણીની વર્ષામાં ભીંજાવવા.